પૂર્વ ધારાસભ્ય છે જયંતિ રાઠવા, એમને પણ નલ સે જલની વાત યાદ આવી. એમણે વાત બહુ તર્કબદ્ધ કરી છે કે ભાઈ અહીંયા આવેલા જે નેતાઓ છે આ ખાઈ ગયા. એમણે એવું કહ્યું કે સૌરાષ્ટ્રના કોન્ટ્રાક્ટર, પ્રદેશ પૂરતી એ વાતને સીમિત ન કરતા હકીકત એ છે કે દરેક જિલ્લામાં અનેક જિલ્લાના માણસો આવીને કામ કરી રહ્યા છે, એ કોઈ એક પ્રદેશમાંથી નથી આવતા. એટલે સૌરાષ્ટ્રમાંથી આવતા બધા જ કોન્ટ્રાક્ટર ચોર નથી હોતા અને એ જ રીતે બાકીના જિલ્લાઓમાંથી આવતા બધા શુદ્ધ નથી હોતા. એટલે દાહોદમાં જેણે કામ કર્યું એ બનાસકાંઠાની બહુ મોટી એજન્સી છે. તો ખૂબ બધા એવા નેતાઓની મોટા ભાગે એજન્સી રહી છે. તો એવું નથી કે ખાલી સૌરાષ્ટ્રમાંથી, એટલે એ જો આખું એ કનેક્શન પેલું નર્મદામાં જે આવ્યું એને સૌરાષ્ટ્ર સાથે કે પછી જુનાગઢમાં સાંસદની ચૂંટણી લડેલા હીરા જોટવા સાથે જોડવા માંગતા હોય તો વિષય વસ્તુ અલગ છે. બચુ ખાબડ તો દેવગઢ બારિયાના જ હતા, એમના પડોશી જ હતા, તો એ તો ત્યાંના ત્યાં હતા. બીજું કે કોન્ટ્રાક્ટર બહારના છે, અધિકારીઓ બહારના છે, સરપંચ તો ગામનો છે ભાઈ, એ કેમ રૂપિયા ખાય છે? સરપંચ અને ગ્રામની સભા જાગૃત હોય તો કયા કોના પપ્પાની તાકાત છે કે આવીને રૂપિયા ખાઈ શકે? ગ્રામ સભા અને સરપંચ એ જ્યારે રૂપિયામાં અટવાય છે ત્યારે એ ગામની આ રીતે પથારી ફેરવી દે છે. જયંતિ રાઠવાને પણ સાંભળીએ.
છોટાઉદેપુર જિલ્લામાં સો ટકા આદિવાસી વિસ્તારમાં આપણે બધા ગ્રામ પંચાયતના સરપંચશ્રીઓ, તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ, જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓ, ધારાસભ્યશ્રી, સંસદ સભ્યશ્રી, આપણે બધા સૌ સાથે મળીને ભારતીય જનતા પાર્ટીની સરકારમાં કામ કરી રહ્યા છે. પરંતુ આપણે મારે પણ સ્વીકારવું પડે, સ્ટેજને પણ સ્વીકારવું પડે, આપણે બધાએ એમાં ધ્યાન ન આપવાના કારણે બહારથી આવેલા સૌરાષ્ટ્ર વિસ્તારમાંથી આવેલા કોન્ટ્રાક્ટરો પાસેથી માન્ય સરપંચશ્રીઓ યા અન્ય પદાધિકારીઓએ પૈસા લઈ લીધા. આપણે વાસ્મોની પાઇપલાઇનો ગામની અંદર વ્યવસ્થિત રીતે આપણે કામ ન કરવાના કારણે નર્મદાનું પાણી મુખ્ય હેડવર્ક્સ અને સંપ સુધી લાવવાનું કામ રાજ્ય સરકારે કર્યું છે, પરંતુ મુખ્ય સંપથી મોટર દ્વારા ટાંકીમાંથી જે ગામમાં લઈ જવાનું છે એ પાઇપલાઇનો આપણે વ્યવસ્થિત દેખરેખ રાખવાના ન કારણે આપણે બધા નિષ્ફળ ગયા છે.
આદિવાસી વિસ્તાર ખૂબ ચર્ચામાં છે, ચર્ચામાં એની રાજનીતિને લઈને છે. ચૈતર વસાવાના કિસ્સામાં સરકારે પોલિટિકલ બ્લન્ડર કર્યું કે પછી આ એમનું બહુ સ્ટ્રેટેજિક મૂવ છે એ તો આગળ જતા ખબર પડવાની છે. ચૈતર વસાવાની લોકપ્રિયતા સામે કોઈ શંકા નથી. પ્રશ્ન એ છે કે તમે જેટલા લોકપ્રિય હોવ એટલા જવાબદાર હોવા જોઈએ, અને એટલે તમારા હાથમાંથી આમ ગ્લાસ પાણીનો છૂટી ગયો કે મોબાઈલનો ઘા થઈ ગયો એ વાત સામાન્ય નથી. એટલે એમનાથી ગુસ્સા પર નિયંત્રણ કેમ ન થયું અને કઈ સ્થિતિઓમાં શું થયું એ તો એક્ઝેક્ટ હવે કોર્ટ નક્કી કરશે કે આખા આખી આ ઘટનામાં શું થયું છે. એમણે કોઈને મારી નાખવાનો તો સ્વાભાવિક રીતે પ્રયાસ નહીં કર્યો હોય, પણ મારવાનો પ્રયાસ પણ નથી કર્યો એ વાત પણ કેવી બહુ અતિશયોક્તિ છે. આ આખી આ ઘટનામાં જેમ ચૈતર વસાવા પોતાના ગુસ્સાને સરસ રીતે મેનેજ કરી શક્યા હોત તો સ્થિતિ અલગ હોત, એ જ રીતે પોલીસનું મેનેજમેન્ટ જો કદાચ સરકાર બહુ સારી રીતે કરી શકી હોત, એને દરેક વખતે કઠપૂતળીની જેમ વાપરવાની જગ્યાએ, તો કદાચ સ્થિતિ આટલી બધી ન બિચકેલી દેખાતી હોત. ગોપાલ ઇટાલિયા જ્યારે પહોંચ્યા અને એના સિવાય પણ એક વકીલ પહોંચ્યા ત્યારે પોલીસે એમને રોક્યા. પોલીસ કયા કારણસર કોઈ વકીલને કોર્ટમાં જતા ને, એમાંય જેની પાસે તો વકીલનામું હોય, જેણે કેસ લડવાનો હોય, જેણે પ્રતિનિધિત્વ કરવાનું હોય એવા માણસોને પણ, એ સિવાય પણ જેણે કોર્ટમાં જવાનું હોય કોર્ટના કામથી, એ માણસોને કોના આદેશથી રોકી રહી હતી? આ કિસ્સાને આટલો મોટો કરવાની શું જરૂર પડી? રાજપીપળામાં એમને ડેડિયાપાડામાં સંભવ, એટલે એ સ્થિતિ પણ એવી હતી કે એમને હાજર કરી શકાય એવા નહોતા, કેમ કે પોલીસને પોતે ભરોસો નહોતો કે જો એવું થાય અને ચૈતર વસાવાની જે લોકપ્રિયતા છે એના કારણે એ વિસ્તારમાં સ્થિતિ મેનેજ કરી શકશે કે કેમ, અને એટલે એમણે રાજપીપળામાં હાજર કર્યા. પણ એના પછી પોલીસે ત્યાં જે વર્તન કર્યું વકીલોને બધાની સાથે, એ બહુ જ પ્રશ્નો કરે છે. આ ચકમકને જે થાય છે અને જે સ્થિતિ છે, પોલીસ જો પોતાના પર ભરોસો રાખીને પણ જો માર્ગ આપી દે તો એ પરિસ્થિતિ ખાસી બહેતર થઈ શકે છે. ભારતીય જનતા પાર્ટી અને સરકાર ફ્રસ્ટ્રેશનમાં આ કરી રહ્યા છે કે પછી એ ખરેખર રાજનૈતિક રીતે વિચારીને કરી રહ્યા છે, એનો કોઈ જવાબ નથી. ગોપાલ ઇટાલિયા સહિત જે વકીલ હતા એમના સમર્થનમાં અલગ અલગ બાર એસોસિએશન આવ્યા છે અને એમણે બહુ સ્પષ્ટ રીતે જવાબ માંગ્યો છે કે નર્મદાના એસપી જવાબ આપે કે કયા આધાર પર એ આ બધું કરી રહ્યા છે. પોલીસ પોલીસ શું કામ ગુંડઈ પર ઘણી બધી વાર ઉતરી આવે છે એ ખબર નથી. જો ધારાસભ્યએ ગુંડાગર્દી કરી છે, એટલે જો ચૈતર ચૈતર વસાવાએ ગ્લાસ ફેંક્યો અને મોબાઈલ ફેંક્યો, એ સ્થિતિ તો પ્રાઇમા ફેસી તો સામે આવી જ ગઈ છે, એટલે એમની સામે ફરિયાદ બને જ છે. એ ધારાસભ્ય હોય તો એમને કંઈ ગ્લાસ મારવાની છૂટ નથી મળી જતી, પણ કોણ કઈ મર્યાદામાં કામ કરી રહ્યું છે ને એમની સામે તમે પણ જો કાયદો અને વ્યવસ્થાની સામાન્ય બાબતો નહીં જાળવો. અને બીજું કે જે પોલિટિકલ ડ્રામા થયો એ પોલિટિકલ ડ્રામા પ્રાથમિક દ્રષ્ટિએ તો આમ આદમી પાર્ટીના પક્ષમાં જતો દેખાઈ રહ્યો છે. ત્યાંથી આવેલી ગોપાલ ઇટાલિયાના સમર્થનમાં આવેલી બાર એસોસિએશનની, એ સિવાય એમના પત્ની વર્ષા વસાવાએ પણ અમારી સાથે જ્યારે વાત કરી ત્યારે શું કહ્યું, આ બધી પ્રતિક્રિયાઓ પર કરીએ નજર.
હમ.
ભાજપના ઈશારે પોલીસ કામ કરે છે, એટલે ધારાસભ્ય સાથે ચાલ રમે છે. ફક્ત ને ફક્ત પોલીસ પોતાના સ્વાર્થ માટે આ કામ કરે છે, કેમ કે એ લોકોએ પ્રમોશન મેળવવું છે, એટલે એ લોકો એક ધારાસભ્યની આ રીતે બહુ ખોટી રીતે ધરપકડ કરીને લઈ જાય છે.
હમ. હમ.
અને ત્યાં અમે અમને ઘરે મેસેજ મળે છે કે પોલીસ સ્ટેશનથી બહાર નથી નીકળવા દેતા, એટલે અમે ઘરેથી તરત પોલીસ સ્ટેશન ડેડિયાપાડા આવીએ છીએ.
હમ.
તો એક ફેમિલી, હવે એક એક પતિની ધરપકડ થાય છે તો પત્નીની તો જાણવાની ઈચ્છા હશે જ ને કે આ કઈ રીતનું છે ને શું થયું હશે, તો આટલું બંદોબસ્ત મૂકીને પોલીસ લઈ જાય છે, તો અમને પણ મુલાકાત કરવા નથી દેતા.
હમ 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 હમ.
અમને પોલીસ દ્વારા ધક્કો મારીને સાઈડ પર કાઢી મુકાવવામાં આવે છે. તમે બધા વિડીયો પણ જોયા છે.
હમ.
અમને ધક્કો મારીને પોલીસ સાઈડ પર કાઢી મૂકે છે, અમને મળવા દેવામાં નથી આવતા.
હમ.
અને પોલીસ એક ધારાસભ્યને, લોકપ્રતિનિધિને ધક્કા મારીને ગાડીમાં બેસાડે છે.
એટલે આ અમારો અમારી જનતાનું અપમાન થયું છે, કેમ કે લોકપ્રતિનિધિ છે ને તમે આવી રીતે સામાન્ય માણસની જેમ ધક્કા મારીને ગાડીમાં બેસાડો છો, એ અમારું બહુ મોટું અપમાન થયું છે. એટલે અમારા લોકો ખૂબ આક્રોશમાં છે. હવે એ લોકોએ એફઆઈઆર વગર ડાયરેક્ટ રાજપીપળા લઈ જાય છે, એફઆઈઆર નથી લખી.
હમ હમ
અને અમને પોલીસ કાયદો સમજાવે છે તો પોલીસ અમને એ પણ સમજાવે કે આ કયા કાયદામાં લખેલું છે કે એફઆઈઆર કર્યા વગર એક ધારાસભ્યને તમે ડાયરેક્ટ રાજપીપળા લઈ જાઓ છો, એ અમને પોલીસે જવાબ આપવો પડશે.
હમ હમ
અને બીજું કે ત્યાં અમે ગેટની બહારથી અમે ગઢવી સાહેબ કરીને છે, એમને અમે બહુ રિક્વેસ્ટ કરી કે તમે અમને એફઆઈઆરની કોપી આપી દો એટલે અમે અહીંથી જતા રહીશું, અરેસ્ટ મેમો બતાવો અને એફઆઈઆરની કોપી બતાવી દો એટલે અમે અહીંથી છૂટા પડીશું.
હમ હમ
પણ ના, એ લોકો ફોન પર ફોન ચાલુ રહી છે, અમે જ્યારે કહીએ છીએ ત્યારે. એટલે આ એક હલકી રાજનીતિ રમી રહેલા છે, કેમ કે જ્યારે અમે કહીએ છીએ તો એ લોકો ફોન પર ને ફોન પર, એટલે ઉપરથી ઓર્ડર ઓર્ડર કરે એ પ્રમાણે ચાલે છે.
હમ
એટલે આ કોઈના દબાણથી આ બધું કર્યું.
કોના દબાણથી, કોણ ઉપર કોને ફોન કરે છે પોલીસ? તમે જે આક્ષેપ કરી રહ્યા છો એ પ્રમાણે.
હવે ભાજપ પોલીસ ભાજપની દલાલી કરે છે, એટલે ભાજપના નેતાઓને જ ફોન કર્યા હશે.
હમ
એટલે જે ભાજપના નેતાઓ કહે છે કે તમને તમને અમે અમે કહીએ એ પ્રમાણે ચાલવાનું એમ. આપણે બધા જ વિડીયોમાં જોયું છે કે પોલીસ ખૂબ ઘર્ષણ કરે છે, બધા સાથે જ ઘર્ષણ કરે છે.
હમ
એ પછી ફેમિલી હોય, વકીલો હોય, બધા સાથે ખૂબ ઘર્ષણ કર્યું છે પોલીસે. એટલે આ પોલીસ પોલીસ ભાજપના નેતાઓના દબાણથી જ આ કરે છે, એટલું તો કન્ફર્મ થઈ ગયું છે.
હમ હમ.
नमस्कार, मैं advocate Puneet Juneja, Gujarat high court. आज मैंने आ, हमारे जो एडवोकेट जनरल हैं श्री कमल त्रिवेदी, उनको एक चिट्ठी लिखी है और उनसे परमिशन मांगी है, उनकी कंसेंट मांगी है एसपी नर्मदा डिस्ट्रिक्ट के अगेंस्ट क्रिमिनल कंटेम्प्ट की पिटीशन फाइल करने के लिए। कंटेम्प्ट ऑफ कोर्ट के एक्ट के हिसाब से अगर किसी के सामने क्रिमिनल कंटेम्प्ट शुरू करनी है तो या तो एडवोकेट जनरल खुद कर सकते हैं या उनकी कंसेंट से कोई भी कर सकता है। कल जो नर्मदा जिले में राजपीपला कोर्ट में जब वहाँ के एमएलए चैतर वसावा को प्रेजेंट किया जा रहा था, उस समय एडवोकेट्स तक को अंदर जाने से कोर्ट प्रीमाइसिस में पुलिस ने रोका था। यहाँ तक कि चैतर वसावा ने खुद भी अपनी कंप्लेंट में इल ट्रीटमेंट की जो मजिस्ट्रेट को दी है, उसमें भी ये बताया कि उनके एडवोकेट को वहाँ नहीं आने दिया जा रहा था। हद तो तब हो गई जहाँ पे एक दूसरे एडवोकेट जो दाहोद से आए थे, आकाश मोदी, किसी अपने पर्सनल काम के लिए, उनको भी पुलिस वालों के पैर पड़ना पड़ा कि मुझे आप अंदर जाने दो, मुझे अंदर कोर्ट का काम है।
आज कोर्ट में वकीलों का जो काम है वो न्याय तंत्र का एक बहुत अहम हिस्सा है और इस तरह से वकीलों को कोर्ट के अंदर जाने से रोकना ऑब्स्ट्रक्शन ऑफ जस्टिस है, जो कि खुद कंटेम्प्ट ऑफ कोर्ट की परिभाषा में आता है। इसलिए आज मैंने एडवोकेट जनरल साहब से परमिशन मांगी है और मुझे पूरी उम्मीद है कि न्यायतंत्र के हित में, न्याय के हित में और वकीलों के प्रोफेशन के हित में वो ये परमिशन देंगे ताकि हम gujarat हाई कोर्ट को मूव कर सकें कंटेम्प्ट में। और एसपी नर्मदा डिस्ट्रिक्ट श्री प्रशांत सुम्बे, जिन्होंने जिनके आदेश पर वकीलों को कोर्ट के अंदर जाने से रोका जा रहा था, उसके उनके अगेंस्ट हम अपनी कंटेम्प्ट पिटीशन हाईकोर्ट में दायर करेंगे।